Guys, good morning. તો તમે જોઈ રહ્યા છો, આપણે હાર્દિકભાઈ, ગૌભાઈ અને હું કામ કરી રહ્યા છીએ. આજે મોનાકભાઈ આવ્યા નથી, કારણ કે એને છોકરીવાળા જોવા આવે છે, એટલે એ બપોરે આવશે. એટલે ત્યાં લગી હવે આપણે એનો વેઇટ કરવો જ હશે.
એવી આશા કરો કે
પછી આપણે જોશું, એને પૂછશું કે શું થયું ભાઈ, તમારું મેળે આવી ગયું કે નથી આવ્યું? તો હાર્દિકભાઈને આપણે પૂછી, શું થાય હાર્દિકભાઈ, તમે જરાક કયો આપણા મિત્રોને. નહીં થાય?
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અરે હાર્દિકભાઈ, તમે યાર આવું ના કરો યાર. ગૌરવભાઈ, તમે બોલો જરાક.
અરે થઈ જ જાય, સો ટકા ફાઇનલ.
હા એમ, હા, આપણા ભાઈનું સારું ઈચ્છવાનું હોય. તો બપોરે આપણા ભાઈ આવે, મોનાકભાઈ, એટલે એ તો મારો ભત્રીજો છે.
अच्छा।
એટલે આવે એટલે આપણે એને પૂછી લઈએ કે શું થયું ભાઈ, થઈ ગયું કે નહીં. એટલે આપણે બપોરે એ આવશે ત્યાં લગી આપણે એનો વેઇટ કરી, બરોબર?
બાકી આ ભાઈ નથી ભળવો હોય.
અમે અત્યારે ઉપર આવી ગયા છીએ બોક્સ લેવા. અત્યારે ગૌરવભાઈએ લીફ ભરી દીધી છે વીસ બોક્સની. તમે જોઈ રહ્યા છો, અત્યારે એ લીફ નીચે જવા દઈએ. આપણે વીસ ઘરઘંટી આજે બનાવવાની છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આ બધું મિસ્ત્રી ખાતું છે. અહીંયા બધા બોક્સ બને છે. તો તમે જોઈ રહ્યા છો, લીફ્ટ નીચે આવી ગઈ છે, હરવે હરવે આવે છે. ફૂલ લોડિંગ છે. ગૌરવભાઈ આપણા ફૂલ લોડિંગ જ કામ કરે છે, એવું તેવું ફાવતું નથી.
जलवा है हमारा यहाँ।
હા, તો હવે આપણે લિફ્ટમાંથી એક એક ઉતારી લેશું બોક્સ. આ તો કઈ આમાં તમારે રહ્યું ને, ગૌરવભાઈની હાઈટ નથી છે ને, તો ઉતારી ન શકે, મારે ઉતારી દેવા પડે, નકર તો ગૌરવભાઈ ઉતારી દે.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे।
મિત્રો, આપણે એને રેડી થઈ ગયા છે કામે જવા હાટુ. તો હવે નીકળી કામ ઉપર. તમને બતાવું બધું ઉપરનું વ્યૂ કેવું છે કેવું નહીં બધું. વ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, આપણે એને લીફ્ટ બોલાવી લીધી છે. લીફ્ટ આવતી જાય છે, આવે એટલે આપણે નીકળી કામ ઉપર ડાયરેક્ટ. તો તમે જોઈ લ્યો, લીફ્ટ આવી ગઈ છે આપણી. હવે આપણે ગ્રાઉન્ડ ફ્લોર દબીને ડાયરેક્ટ કામ ઉપર. ચાવી. મિત્રો, આપણી ગાડી પાર્કિંગમાં પડી છે, એ કાઢી લઈ, પછી નીકળી સીધા કામે. હા, પડી છે આપણી ગાડી. આ હા હા, તડકો તો મિત્રો બહુ છે. હજી તો નીકળો નથી, પહેલાં જ ખબર પડી ગઈ છે કે કેવો તડકો છે કેવો નહીં. તડકો તો દેખાય જ છે, તમે જોઈ લ્યો. આ આપણી બિલ્ડિંગ.
હવે મિત્રો આપણે નીકળી ગયા છીએ સીધા કામ ઉપર. મિત્રો તડકો હે નેક્સ્ટ લેવલ. ઓ ભાઈ સાહેબ, કેવો તડકો હે, બહુ જ તડકો હે. હમણાંથી વરસાદ વાળું વાતાવરણ હતું મિત્રો, અને અચાનક આ તડકો પડવા માંડ્યો. જો તો મિત્રો આપણે પાર ગામમાં પહોંચી ગયા છે. પાર ગામથી કેટલા જણા જોવે છે એ કોમેન્ટ કરી નાખજો, એટલે આપણને ખબર પડે આપણા કેટલા ચાહકો છે એ. આપણે મિત્રો તમે જોઈ શકો છો, આ હે પાળગામ, એમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. હજી આપણે દોઢ બે કિલોમીટર જવાનું છે. તે પછી આપણા કંપની આવશે, પછી ત્યાં જઈને કામ કરવા માંડી. ત્યાં લગી બધા જો અને સ્કીપ કરતા નહીં વિડીયોને. આગળ આગળ તમને બતાવું શું શું કરું શું શું નહીં એ બધું બતાવું, એટલે વિડીયોને સ્કીપ ન કરતા. મિત્રો આપણે ફાઇનલી કામ ઉપર પહોંચી ગયા છીએ. હવે અંદર જોઈએ આપણે કોણ હે કોણ નહીં એ બધું આપણે કામ જોઈ લઈ, શું કરે છે શું નહીં. ઘંટી મૂકી છે, મિસ ઘંટીની લાઈન કરી છે. આપણા વિશાલભાઈ આમથી આમ આટા મારે છે, અમારે હાર્દિકભાઈ કીટ નાખે છે. અને આપણે કીટ કહેવાય મોટરની જે આ ડ્રમ ને એ બધું મારે ને, આ બધી કીટ છે અને આપણે કીટ કહી. આ મારા ગવુભાઈ એ તો એનું કામ જ કરે બેહવાનું જ, બીજું તો કાંઈ આવડતું નથી.
હાય ગાઈસ, વાયરિંગ કરું હું હું બેહવાનું કામ કરું.
ગજબ બેઇજ્જતી હૈ.
હા, વાયરિંગ તને બહુ આવડે છે. હા
બેઠો જોયો,
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મને ખબર છે, એનો ધંધો જ ઈ છે.
એનો ધંધો જી.
આ આપણે વિશાલભાઈ છે.
હા તો તમે તમને છોકરી વાળા જોવા આવ્યા હતા તો શું થયું?
છોકરી વાળા જોવા ગયા તા, ના પાડી જ આવ્યો.
અરે યાર હાર્દિકભાઈ એમ જ, હાર્દિકભાઈ તો સવારના ના જ પાડતા હતા કે નહીં જ મેળ આવે.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
કે
મેં કીધું એ હતું, ક્યાંય ગયો?
હાર્દિકભાઈ તો હાર્દિકભાઈ તો ઓલા હે.
આઈ ગયો. મેં કીધું તું ને તને.
હું હે?
જ્યોતિષ શાસ્ત્ર.
હા.